સ્ટેટ મોનિટરિંગ સેલના PSIનું ભાવનગરમાં મોત થયું. તો આ દુઃખદ બનાવ બન્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના PSIનું ભાવનગરમાં મોત થયું. સનેસ ગામે ચેકિંગ દરમિયાન બેભાન થયા પીએસઆઈ. પીએસઆઈ સચિન શર્માનું સારવાર દરમિયાન મોત થયું. હાર્ટ એટેકથી મોત થયું હોવાનું પ્રાથમિક તારણ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે. ભૌમિક, હાર્ટ એટેકના કારણે પીએસઆઈનું મોત થયું હોવાનું પ્રાથમિક તારણ છે, શું માહિતી સામે આવી?
એ ચોક્કસથી વત્સલ જણાવી દઉં કે આજ વહેલી સવારનો જે બનાવ છે તેમાં તે સ્ટેટ મોનિટરિંગ સેલના PSIનું ભાવનગરમાં હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. પ્રાથમિક જે માહિતી મળી રહી છે તે આ સ્ટેટ સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જે છે સચિન શર્મા જે બેભાન થયા હતા, જે સારવાર દરમિયાન સારવાર માટે તે ભાવનગર ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને વાત કરીએ તો આ જે સ્ટેટ મોનિટરિંગ સેલ છે તે તેમના અધિકારી જે પીએસઆઈ છે તે બાતમી બાતમીના આધારે જે છે સનેસ ગામમાં તપાસ અર્થે આવ્યા હતા. તે દરમિયાન અચાનક એને છાતીમાં દુખાવો પડતા ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને આજ વહેલી સવારે તેમનું દુઃખદ અવસાન થયું હતું. તેને લઈને ત્યારબાદ આજે પીએસઆઈનું મૃત્યુ નીપજેલ છે તેનું હાલ ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે આવી રહ્યા લાવવામાં આવ્યા છે અને હાલ જે છે તેમનું પીએમ ચાલી રહ્યું છે અને ભાવનગરના ઉચ્ચ પોલીસ વડા સહિતનો કાફલો અને પોલીસના કર્મચારીઓ હાલ સરટી હોસ્પિટલ ખાતે આવી દોડ્યા છે. જી.
બિલકુલ ભૌમિક, માહિતી બદલ આભાર.